મમરા બનાવવાના છે, સેવડો, આ ભૂંગળી અને આ ભૂંગળા તળવાના.
સરસ મજાનો ભાઈ મમરાના ચેવડાની રેસીપી આજ તો બની રહી છે.
હમ તેલ મુકાઈ જશે. ભૂંગળી તળી નાખશું, વઘાર કરશું, ભૂંગળા તળશું. મસ્ત મજાની ભૂંગળી, કલરે કલરની.
ચેવડો બનવા મળ્યો, તૈયાર થવા મળ્યો છે.
હમ પછી લીમડી નાખીને વઘાર કરશું. સરસ મજાનો સેવડો તૈયાર થઈ ગયો છે. આમાં નિશરાને શું ભાવશે?
ઉમ, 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 ઉમ. આ ભાવશે.
આ ભાવશે? ભૂંગળા નહીં ભાવે?
મોટા નો ભાવે મને, ઝીણા ભાવે.
એટલે તારે હારું ઝીણા અલગ રાખ્યા ને આ સેવડામાં નાખ્યા એટલા, અને આ નિશરા માટે. પછી મારા માલા આવશે, પછી મારા માલા હાટું કરવું પડે ને.
હમ.
હમ આ ભૂંગળું ખા, આ સરસ છે. કેવું છે? દેશી ઢોકળા બનાવવાના છે.
વાહ,
ભાખરીનો લોટ, બાજરાનો લોટ, કોબી અને દૂધી.
દેશી ઢોકળામાં નવો નવો ઉમેરો થતો હોય છે અને આ ખાવાની આઈટમ આમાં આપણે અઠવાડિયામાં એકાદ વખત આવતા હશે.
આજે અઠવાડિયામાં ત્રણ ચાર દિવસ કઈ નક્કી હોય ને.
હમ સરસ મજાની ભાઈ આઈટમ છે આજ તો.
નિમક, પછી કોબી ને દૂધી
હમ
શાકમાં, ચટણી, ધાણા જીરું અને હળદર અને સાજીના ફૂલ અને લીંબુનો રસ અને મોણ અને થોડીક છાશ નાખશું અથવા પાણી, માં બે ઉમેરી શકો. સરસ મજાનો લોટ બંધાઈ ગયો છે, મિક્સ થઈ ગયું છે બધું.
પછી આને વાળી વાળી મૂકશું તપેલામાં, જાળીમાં. મસ્ત મજાનું મિક્સ થઈ રહ્યું છે. બાજરાનો લોટ, ચણાનો લોટ, ભાખરીનો લોટ,
એટલે બધા લોટ ભેળ્યો.
કોબી, દૂધી
ઓહો,
અને ચટણી, મીઠું, હળદર, ધાણા જીરું.
સરસ મજાના ભાઈ બની રહ્યા છે દેશી ઢોકળા. મજાના ભાઈ તૈયાર થવા માંડ્યા છે, ગોઠવવા માંડ્યા.
હમ આ રીતે તેલવાળા કરી કરી વાળી વાળી મૂકવાના. કોઈ લાંબા પણ હતા વાળે આમાં ભૂંગળા મોટા મોટા, એ હું ચડતા વાર લાગે, બહુ મોટા કરે ઘણા લોકો. આવા
સરસ મજાના ભાઈ તૈયાર થવા માંડ્યા છે.
આ રીતે મૂકી દેવાના, બધું મિક્સ કરી પછી તલ નાખીને વઘાર કરવા તો કરી શકાય આનો, ને એમનેમ પણ ગરમા ગરમ ખાઈ શકાય. સરસ મજાના દેશી ઢોકળા તૈયાર થઈ ગયા છે અને જમવા પણ બે ગયા. કેમ બન્યા નિશ્રા? હે નિશ્રા, સારું છે ને? મસ્ત મજાના બધા જમવા બે ગયા. હું આવની સારું ને?
સરસ આઈટમ બની છે,
સરસ આઈટમ. અમાર અમારા બા પણ બે ગયા.
બનાવવાનું ચાલુ છે.
કેમ બીના બા, સારું છે ને?
જો આ આઈટમ, આ આઈટમ
જય સ્વામિનારાયણ.
ચટણી વાળા ઢોકા ક્યાં છે?
ચટણી વાળા ઢોકળા, ચટણી ચટણી
આવ
અને ખાતા ખાતા હો હોટકા હતા ને ખાઈ રહ્યા છે.
વાહ ખાવાનું મળે એમ જ થાય ને ખાલી.
હે નિશ્રા, નિશ્રા પણ ખાવા બે ગઈ. કેમ છે નિશ્રા? ફળિયામાં રમવાની મજા આવે છે ને હમણાં તો?
હા, કોમેડી બહુ આવે છે, રિચાર્જ ચલાવવા બહુ મજા આવે એવું આવે છે.
આંખો મારી વિસુ મારા શ્યામજીને નિરખું, એને જોઈને મારા હૈયામાં હરખું. શ્યામ સુંદર વરની મૂર્તિ રૂપાળી, આંજેલિયા ખોવી છે અણિયાળી. કાળા ભમર માથે વાકડિયા કેસરે, ગાલે છે તબકીને બાલે છે તિલક. મોર પીસાના માથે મુંગઠ શોભે, કાને કુંડળ રૂડી બંસરિયાથે. નાની પીતાંબરી કાબળી કાળી, કેડે કંદોરી છે ગુગરિયાળી. ફૂલના છે ગજરાને ફૂલના છે હાર, આવી ઉભા મારા અંતરને બાર. એવા શ્રી કૃષ્ણના શરણ છે મારે, ગોવિંદ બલિહારી જાઓ વારંવાર. જય સ્વામિનારાયણ.
જય સ્વામી. ખૂબ સરસ મજાનું કૃષ્ણ ભગવાનનું કીર્તન ગાયું. એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મિત્રો, ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઇબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વિડીયો જોતા અને બધાને જાજાથી જય સ્વામિનારાયણ. એક વખત સુરા ખાચર લોયા ગામમાં સુરા ખાચરની ઘેરે ચોરી થઈ અને પટારો પહેલા પટારામાં પૈસા ભરતા અને વીસેક હજાર રૂપિયા એની અંદર હતા અને પટારો ઉપાડી ગયા ચોર રાતે. એટલે પછી સવારે ખબર પડી કે આ તો ચોરી થઈ ગઈ છે, પટારો કોઈક લઈ ગયું છે. એટલે સુરા ખાચરે મનમાં સંકલ્પ કર્યો કે પૈસા આવી જાય ને પાછા તો હું અડધા પૈસા ધર્માદામ ધરી દે, એવી રીતે સંકલ્પ કર્યો. એટલે હા સુધીમાં પટારો પાછો આવી ગયો. એ ચોર લઈ ગયા છે, કાંઈ તાળું તૂટ્યું નહીં, આમ સીમાડામાં પડ્યો છે. તાળા પેલા બહુ મજબૂત હતા, તાળું તૂટ્યું નહીં. અને જ્યાં પટારો ખોલ્યો ને ત્યાં વીસે વીસ હજાર રૂપિયા હતા પૂરેપૂરા. એટલે સુરા ખાચરે એના પત્નીને વાત કરી શાંતાબાને કે આવી રીતનો મેં સંકલ્પ કર્યો હતો ને અડધા પૈસા આપી દેવાના છે ધર્માદામાં, એવો સંકલ્પ કર્યો ને પૈસા આપણા જે ચોરી થઈ હતી બધા આવી ગયા છે. તો શાંતાબાઈ ભગવાનના ભગત હતા, એ કે ચોર લઈ ગયા હોત તો એ અડધા પૈસા હું પટારામાં પાછા મૂકી દેત. એ કે નહીં. એટલે સુરા ખાચરને ખબર પડી ગઈ કે નહીં, આનો હોય સો ટકા વિચાર છે બધા પૈસા દઈ દેવાનો. એ પૈસા બધા ધર્માદો કરી નાખ્યો. ત્યારે સ્વામિનારાયણ ભગવાને ત્યાં આવ્યા છે લોહિયા ગામમાં અને રીંગણા સરસ મજાના જોયા. એટલે એ વીસે વીસ હજાર રૂપિયાના શાક ઉત્સવમાં સ્વામિનારાયણ ભગવાને એવો જોરદાર શાક ઉત્સવ કર્યો કે સાઠ મણ રીંગણા અને અઢાર મણ ઘી લોહિયા ગામમાં શાક ઉત્સવ કર્યો ને બે મહિના સુધી ચાલુ રાખ્યો સ્વામિનારાયણ ભગવાને શાક ઉત્સવ. એ એ વીસ હજાર અટાણા અટાણા તો ચાલીસ લાખ કરતા કિંમત વધારે થાય એ વખતમાં. એ વીસ બે મહિના સુધી સ્વામિનારાયણ ભગવાને શાક ઉત્સવ કર્યો હતો ને લોહિયા ગામમાં, એ શાક ઉત્સવ હજી આપણે પરંપરા આવ્યો આવે છે અને આ સત્ય ઘટના બની ગઈ છે લોહિયા ગામમાં. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રંત કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ. અમે જય સ્વામિનારાયણ. લાઈક કરો, શેર કરો, મારા દાદાની ચેનલને સબસ્ક્રાઇબ કરો.